સર્વોદય આશ્રમ સણાલીની શૈક્ષણિક સંસ્થાઓમાં 75મો પ્રજાસત્તાક દિન ઉજવાયો. દાંતા તાલુકામાં આવેલ સર્વોદય આશ્રમ સણાલીની શૈક્ષણિક સંસ્થાઓમાં તારીખ 26/1/2024ના રોજ પ્રજાસત્તાક દિન યોજાઈ ગયો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીની બાર રિદ્ધિબેન પ્રદીપસિંહ ઉપસ્થિત રહ્યા, તેમજ સંસ્થાના વ્યવસ્થાપક શ્રી નાથાભાઈ ડાભી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આચાર્ય અને સમગ્ર સ્ટાફ તેમજ બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સવારે પ્રાર્થના સભામાં શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ ડામોર આજના દિવસનું મહત્વ સમજાવ્યું. ત્યારબાદ વ્યાયામ શિક્ષક શ્રી હરિભાઈ ચૌધરી દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. એનસીસીના વિદ્યાર્થીઓની પરેડ પણ શાળાના એએનઓ શ્રી વિપુલભાઈ શાહ દ્વારા યોજવામાં આવી. મુખ્ય મહેમાન શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીની બાર રિદ્ધિબેન પ્રદીપસિંહે વિદ્યાર્થીઓને અભ્યાસમાં આગળ વધી પોતાનું અને શાળાનું નામ રોશન કરવા ઉત્સાહથી અભ્યાસ કરવા જણાવ્યું. આજના સાંસ્કૃતિક કાર્યક્રમમાં 15 જેટલા બાળકોએ ભાગ લીધો. કેન્દ્રીય શાળાની બાળાઓ દ્વારા ડમ્બલ દાવ રજૂ કરવામાં આવ્યા, તો સાથે સાથે રાજ્યકક્ષાએ પહોંચેલા રમતવીરોનું સન્માન પણ કરવામાં આવ્યું. તેમજ પ્રોગ્રામ દરમિયાન પરફોર્મન્સ કરનાર તમામ બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. માઉન્ટ આબુ ખાતે પર્વતારોહણની તાલીમ દરમિયાન શાળાના બે વિદ્યાર્થીઓએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ અંતમાં સૌનો આભાર માની કાર્યક્રમને સમાપન જાહેર કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાજમણી વિદ્યાલયના શિક્ષક શ્રી સુરેશભાઈ એમ પ્રજાપતિ અને ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાબેન કે પ્રજાપતિએ કર્યું હતું. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.